9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા નાયબ પોલીસ અધિક્ષકની કચેરી મહેસાણા ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. કડી પોલીસની પ્રશંસનીય કામગીરી આવી સામે. ડીજીપી સાહેબના ટ્રેકલ અને વોયર પ્રોજેક્ટ અંતર્ગત ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરતા સિન્ડિકેટના મુખ્ય આરોપીને પકડી પાડતી કડી પોલીસ. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મહેસાણા જિલ્લાની અંદર જે વર્ષોથી જુદા જુદા ગુના આચરવાની ટેવવાળી જે ટોળકીઓ છે, સિન્ડિકેટ જેને આપણે કહી શકીએ, આવા ઓર્ગેનાઇઝ ક્રાઇમવાળી સિન્ડિકેટ્સ ઉપર એકદમ એમને નેસ્ત નાબૂદ કરવાની અને વિસ્તારની અંદર કાયમ માટે થઈ અને શાંતિ થાય તે માટે થઈ અને જે ઉપરી અધિકારીઓ તરફથી સૂચનાઓ મળે છે તે અનુસંધાને કડી પોલીસ સ્ટેશનની અંદર એક ગીરી ગેંગ તરીકે કાર્યરત જે સિન્ડિકેટ હતી કે જેના વિરુદ્ધમાં કડી પોલીસ સ્ટેશનમાં અત્યાર સુધીમાં 17 જેટલા ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે. આ ગુનાઓ એક સિન્ડિકેટે ઓર્ગેનાઇઝડ રીતે આચરેલા છે. આ ગુનાની અંદર મુખ્યત્વે મર્ડર, લૂંટ, મારામારી અને દારૂની ગેરકાયદેસર રીતે હેરાફેરી કરવી, વેચાણની પ્રવૃત્તિ કરવી, આર્થિક લાભ માટે થઈ અને અલગ અલગ ક્રિમિનલ ઓફેન્સીસ કરવા, આ મુજબના ગુનાઓ આચરેલા છે. આ ગેંગ વિરુદ્ધ પોલીસે અત્યાર સુધી ગુના દાખલ કરી અને કાર્યવાહી કરેલી જ છે. જેની અંદર 2019ની અંદર આ ગેંગના વિરુદ્ધમાં એક 302 મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેના ટ્રાયલ દરમિયાન આમના જે બે આરોપી હતા, કાજી અલ્ફાઝ ઉર્ફે મકો અને ઇરફાન ગીરી, ઇરફાન ઉર્ફે ગીરી, જે બંને કોર્ટની અંદર સાથ સહકાર ન આપી અને નાસતા ફરતા હતા, જેના વિરુદ્ધની અંદર ધરપકડ વોરંટ કોર્ટ તરફથી ઇસ્યુ કરવામાં આવેલું હતું. આ ધરપકડ વોરંટની બજવણી કડી પોલીસ દ્વારા અવારનવાર કરવાનો પ્રયત્ન કરવામાં આવેલો હતો, પરંતુ તેઓ હાથમાં આવતા ન હતા. જે પૈકી જે કાજી અલ્ફાઝ ઉર્ફે મકો છે તેને પોલીસે સાતમા મહિનામાં એટલે કે જુલાઈ મહિનામાં આ વર્ષે ધરપકડ કરી અને કોર્ટની અંદર રજૂ કરેલો હતો. ત્યારબાદ જે બાકી રહેલ આરોપી હતો મલેક ઇરફાન ઉર્ફે ગીરી, તેને અટકાયત કરવા માટે થઈ અને પોલીસે માનનીય જે ડીજીપી સાહેબ અને આઈજીપી સાહેબ દ્વારા એક ક્રિમિનલ ટ્રેકર અને વોચર્સ માટેનો એક અલગ પાયલટ પ્રોજેક્ટ, એક પેટ પ્રોજેક્ટ ચલાવવામાં આવી રહેલ છે, જેની અંદર વિસ્તારમાં જે આવા હિસ્ટ્રી શીટર્સ છે, જે એમસીઆર છે અને જે આવા વારંવાર ગુનાની પ્રવૃત્તિની અંદર સંડોવાયેલ માણસો છે, તેમની પ્રવૃત્તિઓ ઉપર રોજબરોજ ધ્યાન રાખવાનું અને એના માટે થઈ અને ડેડિકેટેડ પોલીસ કર્મીઓ આપેલા હતા કે જે પર્ટિક્યુલર એ માણસોની એક્ટિવિટી ઉપર જ ધ્યાન રાખે. તો આવી રીતે અમે આ જે વ્યક્તિ છે ગીરી, મલેક ઇરફાન ઉર્ફે ગીરી, તેના ઉપર અમારા એક વોચર ટ્રેકર તરીકે પીઆઈ પીએલ વાઘેલાએ દીપક કુમાર કરીને જે અમારા એક એલઆરડી હતા તેમને રાખેલા હતા અને તેઓએ જે એમની આ કામગીરી હતી તે દરમિયાન તેમને જાણ થયેલી હતી કે આ જે મલેક ઇરફાન છે ગીરી, તે કડીની અંદર જન્નત સોસાયટીના ગેટ આગળ આ સમયે પર્ટિક્યુલર સમયે ત્યાં ઊભો છે. જે બાતમીના આધારે જે તેમને માહિતી મળી હતી તેના આધારે તેઓ ત્યાં પહોંચી અને આ વોરંટની બજવણી કરવા માટે થઈ અને ત્યાં પહોંચેલા હતા અને એમને જણાવતા આ જે કુખ્યાત જે ગીરી છે તેણે ત્યાંથી નાસી છૂટવાનો પ્રયત્ન કરેલો હતો અને તેને પકડવા જતાં તેણે એસોલ્ટ પોલીસ ઉપર કરેલો હતો અને તેમને હાથમાં બચકું ભરી અને ત્યાંથી નાસવાનો પ્રયત્ન કર્યો હતો. જે અનુસંધાને પોલીસે જે આરોપી છે તેના વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની સેક્શન 111, 121(1), 132, 208B, 221, 262, 281, 3512 મુજબ સરકાર તરફે ફરિયાદ દાખલ કરી અને ગુનો દાખલ કરેલો હતો તથા આરોપીની ધરપકડ કરેલી છે અને આરોપીને કોર્ટની અંદર પ્રોડ્યુસ કરેલ છે. આની અંદર પોલીસ જે અમારા કોન્સ્ટેબલ છે લોકરક્ષક, તેમના દ્વારા ખૂબ જ બહાદુરીભર્યું કામ કરવામાં આવેલું છે અને પીઆઈ શ્રીએ જે ડીજી સાહેબ તરફથી જે પેટ પ્રોજેક્ટ અનુસંધાને જે ટ્રેકર અને વોચર્સ રાખી અને આવા આરોપીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટે થઈ અને ખૂબ જ સરાહનીય કામગીરી કરેલી છે. આ સિવાય અન્ય જે બીજી ગેંગ કડીની અંદર સક્રિય છે, હનીફ જાડીની ગેંગ, જેના વિરુદ્ધની અંદર પોલીસે આના પહેલાં ગુજસી ટોક મુજબ ગુનો દાખલ કરી અને આખી ગેંગ વિરુદ્ધ કાર્યવાહી કરેલી છે, જેની અંદર ટોટલ એક હનીફ જાડી ઉપરાંત બીજા 14 આરોપીઓ વિરુદ્ધ આપણે ગુજસી ટોક મુજબ ગુનો દાખલ કરેલો હતો અને તેના ઉપર ઓલરેડી અત્યારે એ લોકો એની અંદર ટ્રાયલની અંદર ચાલી રહેલ છે. પરંતુ જે અત્યાર સુધી ગુજસીટોક મુજબ કાર્યવાહી કરવાની થતી હતી તે જ કાર્યવાહી હવે આપણે ભારતીય ન્યાય સંહિતાનું જે નવા આપણા કાયદા અમલમાં આવ્યા છે તેની અંદર સેક્શન 111 ભારતીય ન્યાય સંહિતા અનુસાર ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ આચરતી આવા સિન્ડિકેટ ઉપર આપણે ગુજસીટોકના બદલે આ જે સેક્શન છે તેનો યુઝ કરી અને કાર્યવાહી કરી શકીએ છીએ. જે અનુસંધાને પોલીસે અત્યારે ગુનો દાખલ કરેલો છે તથા આ જે ગેંગના અન્ય સભ્યો છે તેમની જે ગુનાહિત પ્રવૃત્તિ છે, તેમનો ગુનાહિત ઇતિહાસ છે તે બાબતે અત્યારે પોલીસ દ્વારા ચકાસણી કરવામાં આવી રહેલ છે. અત્યાર સુધીમાં પોલીસે અન્ય બીજા 6 જે આ જે સિન્ડિકેટના સભ્યો છે તેમને આઈડેન્ટિફાઈ કર્યા છે. ટૂંક સમયમાં પોલીસ તેમની પણ ધરપકડ કરશે અને મહેસાણા જિલ્લાની અંદર કોઈ પણ આવી ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ આચરતી ટોળકીને તેમની કોઈ પણ પ્રકારની આવી પ્રવૃત્તિઓ એ ચલાવી લેવામાં આવશે નહીં અને તેમના વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં આવશે. આ જે આરોપી છે તેનો વિડીયો જે વાયરલ થયેલો છે તે અનુસંધાને અત્યારે અમે તપાસ કરી રહેલા છે, જેની અંદર એણે દારૂની ગાડીની પાછળ જુદા જુદા એવા ગીત સેટ કરી અને સમાજની અંદર ક્રાઇમની જે પ્રવૃત્તિ છે તેનું એક હિરોઈક એક્ટ કરતો હોય તે મુજબ સમાજને એક ખોટો સંદેશ આપે તે મુજબનું કૃત્ય આચરેલું હોવાનું પણ અમારા ધ્યાન પર આવેલું હતું. અને આવા જે પ્રવૃત્તિ કરે છે તેવા તત્વોને તેને આ કામગીરી ખરેખર હિરોઈક કામગીરી નથી, પરંતુ આ જે કામ છે તે સમાજની અંદર એ કામથી તેમને સમાજ તેમને નિંદનીય દ્રષ્ટિએ જોવો જોઈએ તે માટે એક્ઝામ્પલ સેટ કરવા માટે થઈ અને પોલીસ જે કંઈ પણ કાર્યવાહી કરવાની હશે.